હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. સુરતના લગ્ન પછી અમે આવી ગયા છીએ જાંબુઘોડા. જાંબુઘોડા વનાંચલ રિસોર્ટ છે. તો બહુ બધા ટાઈમથી આપણે રિલેક્સિંગ થવું હતું, તો એ રીતે અમે આવી ગયા છીએ. અને હવે અમારો થઈ ગયો છે ડિનર ટાઈમ. તો ચાલો તમે પણ સાથે ડિનર કરવા. લા ભાઈ. હમ
If it's cloudy or raining outside, please wait till the weather clears. If the problem persists, please power off your Tata Play box and check that all wires to your box are firmly connected. Post this.
શ્રીને સારું છે, રાજની કંપની છે એટલે મજા આવે બેન સાથે.
ધીરે ધીરે એકદમ.
હા, તો હવે ડિનર પછી અમે બધા કેમ્પ ફાયર કરીએ છીએ. તો ધ્યાનમભાઈને બી બહુ મજા આવે છે. અને અમે કર્યા છે રૂમ ચેન્જ, તો રૂમની ટૂર બી કરાવી દઈએ. જોઈ લો, આ સારા છે નહીં ભાભી? નીચે છે ને શ્રી અથવા એના પપ્પા, કેમ કે અમારે ચાર જણામાં એવું થાય, આવડો બેડ ઘરે છે ને તો એક જણાનું ગાડલું નીચે રાખવું જ પડે. હમ સારું છે, સ્પેસિયસ છે એ કરતા. એ એ એ ઝઘડો નહીં બે. શ્રીને રાત ઝઘડે છે, જોઈ લો. હું એને ધ્યાન રાખું, તમે તમ તાર બેસો. હું એને છે ને થોડીક વાર પછી ધોઈ દઈશ.
मैंने बॉल नहीं झूला।
હમ શ્રી ન્યા
मैं नहीं दूंगी। दूसरा झूलना तूने भी
પછી શ્રી હું તને ન્યા હિંચકો નાખું, એ ભલે ને ટાયરમાં એકલો ખાય.
मुझे भी है ना, मेरी मम्मी ने झूला है।
લે એ તો જો ચાલુ હિંચકે બેસી ગયો. ઊભો તો એ બરાબર આવતો હતો વિડીયોમાં. રાજ અને શ્રી બેવ સાથે હિંચકા કરે અને આ ધ્યાનુભાઈ અહીંયા હિંચકો કરે છે.
जानू
શ્રી તું તો
हम तो पहली बार ऐसे झूले में बैठे हैं।
હા, બે ને મજા આવી નહીં?
गांधीनगर में कभी ऐसा झूला नहीं देखा।
અરે આગળ બી બહુ છે, કાલે એ લોકોને મજા આવશે, રોપ વાળું છે ને બધું છે. ગુડ મોર્નિંગ. હજુ તો રેડી નથી થયા, ખાલી નાઈને એમ જ ફ્રેશ થયા છે અને સરસ મજા આવી રહી છે. કુદરતના ખોળે હોય એવી લાગે છે.
શ્રી, હાલો ઉઠી જા પીટુ. શ્રીન્યા, જો રાજ રમવા માંડ્યો બહાર, તને બોલાવે છે શ્રી. એ એમ કહે છે કે ચાલો શ્રીને મોકલો. રાજ જો દોડા દોડી કરે. હાલો જમ્પિંગમાં જાવું નથી હે દીકુ? હાલો ઊભી થઈ જા શ્રી.
રાજ,
ये दुखता है उसके साथ। चल चल, तू टायर पे आना।
શ્રી મજા આવે? હે શ્રી, શ્રી મજા આવી?
उसका टायर उसको दे दे।
ઠંડુ છે ને? ઠંડુ પાણી છે ને? હા,
मजा आ रहा है।
મજા આ રહા.
फिर चलो बात करने के लिए।
તો હવે બચ્ચા પાર્ટી કરી રહી છે, જબરદસ્ત મજા. હે શ્રી, મજા આવે છે હે દીકા? અને અહીંયા ગરમી પણ છે, એવી કંઈ ઠંડી પણ નથી, એટલે સારું એવું છે, મજા આવે એવું છે. તો વનાંચલ રિકમેન્ડેડ છે કે વન ડે માટે તમે આવી શકો, સારું એવું છે. ગઝેબો છે, નાની મોટી રાઇડ્સ છે, પછી ફૂડ, બ્રેકફાસ્ટ, લંચ, ડિનર પણ હોય છે ઇન્ક્લુઝિવ. સારું એવું છે. એમ્યુનિટીઝ મસ્ત છે બધી, રૂમ્સ એવા સરસ છે, જમ્પિંગ છે. અમે બી બહુ એડવેન્ચર કર્યું વનાંચલ. ફોટોગ્રાફી બી ફાઇન થાય એવી છે, મસ્ત. ભાભી, આપણે પણ જવાનું છે, તમારે ચેન્જ કરવું હોય તો કરી લો. એમ જ ને? હા, ગરમી સારી એવી છે એટલે ગિમ્બલ ને ફોન અહીંયા મૂકી અને અમે લોકો પણ હવે થોડું એમાં નાઈ લઈએ, કેમ કે અહીંયા બહુ ઠંડી જેવું નહીં જેવી ગાંધીનગરમાં ઠંડી છે. તો અમે બધા હવે જઈશું નાવા, એટલે ગેજેટ્સ બધા મૂકવા આવી છે રૂમ પર. પડીએ તો લટકી જવાનું અને બોલે એવું.
હમ
આ તો ડર લાગે એવું છે.
હમ
એ ચપ્પલમાં તો એમ જ થાય પડી જવાશે.
ચપ્પલ તો રાઈટ સાઈડમાં મૂકી દે ઘડી.
એમણે એમ કીધું કે રોપ પગમાં વાગી જાય તો તે મને એમ થાય આ નહીં કરવું.
હા હા, વાગી જશે. ના ના, કર કર,
કરવું તો પડવાનું જ છે ને.
થઈ જાય, નકર ભાઈ પાછો જવું તો પાછો.
હું ટ્રાય તો.
હા, ટાઈટ પકડી રાખને એટલે ના થાય કઈ.
નીચે જોઈએ ને તો વધુ બીક લાગે.
એમને ઉપર જોઈ જોઈને હાયલા કરવાનું. હમ
બિગેસ્ટ ટાસ્ક. હાલે.
વચ્ચે પગ મૂકી દેવાય દોરીની વચ્ચે, ન્યા નહીં, આ જ્યાં બાંધેલું હોય ને ન્યા.
હા, એ તો
હા હા
અહીંયા એમાં છે ને વાગે છે બે સાઈડ થી દોરી, તારે શું વરદાન નહીં હવે. એ તો બહુ ખતરનાક છે સાચું. પેલું ખતરો કે ખિલાડી વાળા બહુ સ્ટ્રોંગ કહેવાય. આપણે આટલું નાનું નાનું. ના બેટા, હા
લે.
હવે મારે હું આ ત્રીજો પડાવ પાર થઈ ગયો ને, સૌથી અઘરો તો સેકન્ડ વાળો છે.
હા
હા મમ્મી, દેખાવમાં ઈઝી લાગે ને પણ એટલો ઈઝી નથી, કેમ કે ઝૂલો આમથી આમ થઈ જાય,
હમ કેમથી કેમ થઈ જાય,
આમથી આમ, લેફ્ટ થી રાઈટ, રાઈટ થી લેફ્ટ. નીચે જોઈએ ને તો પેલા જગ્યાએ એક છોકરી દોડ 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 જતી રહેતી હતી નાની.
વજન નો હોય એને વાંધો ના આવે.
હમ હા, વજન વધી જાય પછી તકલીફ. પેલા ભાઈએ તો કરી દીધું. હા ભાભી, આ પણ અઘરું છે. હા, ઝૂલો આમ ખસકી જાય છે. પેલામાં તો મેં બે ત્રણ સ્ટેપ ચાલીને હું ધાર્મિક નહીં કરું નહીં કરું, મને કે કર કર. નીચે જોઈને એટલે વધુ બીક લાગે.
રૂમાલી પકડ.
ભાભીએ બી બનાવ્યું, રાજ બી બનાવ્યું. રાજે થોડું બનાવ્યું કા ના આવે છે, સારું જ આવે છે.
અરે બેન લે તો.
તો શ્રીએ પ્લેટ બનાવી છે, વાહ.
બે ખુરશી બાપ.
<laughs> લે શ્રી, તારું પ્લેટ.
એમ દબાવવાનું ને હથેળીમાં.
હવે હથેળીને સુકાવા મૂકવાનું છે. ચાલ, આપણે પછી લેતા બી જઈશું.
કઈ પેલા મૂકી દેવાના.
અમે તો કાલ ત્યાં સુકવી દે, અહીંયા મૂકી દે. આ ભાભીએ બનાવ્યો, દીપા ભાભીએ.
હા, પેલાનો રહી ગયો હું તો. હા હા
રાખું
હા હા, એ મૂકી દે આમ નીચેથી ધીમેથી મૂક, પડી ના જાય ને. હા, બે હાથે મૂક એટલે હરખો થઈ જાય. બસ એમ દબાવ નહીં. હા, બહુ ફાઇન બનાવ્યું છે.
મેં કેવું સરસ બનાવ્યું નહીં?
હવે અહીંયા હાથ ધોવાના.
રાજનું કેવું હતું?
ક્યાં હાથ સાફ કર.
તો બધાએ બહુ બનાવ્યા છે. આ જો, આ સવારથી અત્યાર સુધી બધી પબ્લિક આ એટલા બધા.
બેઠા બેઠા એક જ જગ્યાએ. હા, ઊભો થાય છે. વધારે પડતો ઘાઈ વધારે થઈ જાય ને
મમ્મા, તું એકવાર
હા
તો પછી ઠાઈક જ બેસી રહેવું પડે.
ટ્રાય કર લે.
હા, ચાલ હું બી બનાવું.
બહુ નહીં ભાર આપવાનો, એકદમ પોચે પોચે.
પેલા તો બહુ. હા, આ આ પેલા વચ્ચેથી શરૂ કર,
પેલું વચ્ચે હી કરવાનું. આ હે ને, આ હે ને,
પછી પછી શું
અંગૂઠાથી.
ઓમ સાઈડમાં માટી ઘસાવા દેવાનું.
બનાવે કહું?
આપણે અંદરથી દબાઈએ ને, ઓમ ઓમ દબાઈએ ને એટલે અહીં ઘસાય ને પછી પાતળું થાય, ડબ્બો નાખીએ ને એટલે આમ હથેળીમાં.
ઊભી રહો, મને કરવા દે. હમ હમ અચ્છા. તો લંચ બંચ થઈ ગયો અને અત્યારે થઈ ગયા છે સાડા ત્રણ, પોણા ચાર. અને હવે પ્રોગ્રામ છે ક્રિકેટ રમવાનો. ધ્યાન આમ સૂઈ ગયો છે, તો પછી એને સુવા દઈએ થોડી વાર અને પછી પાછા આઉટિંગ કરીશું. સ્વિમિંગ પુલમાં બધાએ બહુ મજા.
बहुत मजा आएगा आज। गुम घुमा तुमने जाने वाले हैं कुम चुम चुम चुम।
તમે શું કરશો ને બધા મારા
<laughs> તો બચ્ચા પાર્ટી શરૂ થઈ ગઈ, બચ્ચાઓની પાર્ટી શરૂ થઈ ગઈ એને શ્રી? થમ્સ અપ ને મસ્ત છે શ્રી. જો જેટલું પીવાય એટલું, બાકીનું રૂમ પર મૂકી દઈશું. પાપા ચાય પીએંગે.
હમ
ઓકે શ્રી. હમ ઢોળાય નહીં એમ રાખજો, નહીતર અહીંયા ટેબલ પર મૂકતી જા.
પછી ક્યાં રાખવાનું? પછી પગ પગ લાગ્યો.
હા, હું આ લઈ લઉં છું. કેવી ચા મસ્ત છે ને? આ હા, બહુ અવાજ કરે, વાંધો નહીં, ધ્યાન ઉઠી જાય તો. જો હોર્સ રાઇડિંગ શ્રીએ કરી હતી.
રાજ કરીને.
હમ આપણે કરવાની છે.
હમ.
ધ્યાન અમને ઉઠવું નથી, અમારે જવું છે બધાને ઝંડ હનુમાન. અને પોતે જો કેવો સૂઈ ગયો છે, ઉઠવાનું નામ જ નથી લેતો. તો વનાંચલ રિસોર્ટથી ઝંડ હનુમાન છે એ ખાલી સાડા સાત કિલોમીટર જેટલું થાય છે, એટલે એ બી બહુ સારી જગ્યા છે, આવવા જેવી જગ્યા છે. અને અહીંયા ધનપરી છે, કેમ્પ સાઇટ હોય છે, ત્યાં બી આવી શકીએ. હા, લઈશું. રિટર્નમાં આવતા ને પેલા દર્શન કરી આવીએ. સારું. હમ
માટીનો સેટ.
ઓલી બીજી દુકાન નથી આવી ત્યાં છે.
હમ હા, મહાત્મા તો તો બહુ જ અઘરા પગથિયા છે ને, એમાંય ધ્યાન અમને તેડીને નવા ગોઠણ કોને.
ગોઠણ નવા હોય તો જ હાલે.
પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા. અને આમાં એવું છે, આ પાણી અત્યારે અંધારામાં બરાબર દેખાતું નથી, બાકી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અહીંયાથી પાણી આમ રનિંગ રહે છે અને કૂવામાં કોઈ દી પાણી ખૂટતું જ નથી. ચોમાસું, શિયાળો, ઉનાળો કઈ બી હોય. હા, આટલું લેવલ રહે જ છે, એવું છે. હમ આઘું રાખી દો ને. જો એક એક ડગનું એક જો ટ્રી, આ વ્હાઈટ ડગની બાજુમાં એક ભાભી, આ બધા ડોગ ભાભી ભાભી એક જેવું હોય તો જો એક એક ઉપર બેઠી છે વ્હાઈટ છે ને, બહાર આવી ગઈ. બીજું એક અહીંયા છે અટપટું, ઘોડો ગાય છે. આપણે જોઈએ કઈ રીતે ઘોડો ગાય છે. આ જો, આ ઘોડો છે અને અહીંયા ગાય છે. ઘોડો ગાય છે, બોલો, એક સાથે. અને આ ડક તો જો અવાજ કરે છે. મ્યુઝિક બોલાવી દીધું એમને તો બધાએ.